વાતો કરવા એમ? તો લીલા મરચાં, ટામેટા, લસણ ને આદુની ગ્રેવી બનાવી રહી છું હું શાકમાં નાખવા માટે. અમે બનાવીશું આજે પનીરનું શાક, તો એમાં ગ્રેવી નાખવા માટે બનાવીએ છીએ. મારા મમ્મી કેટલા ખુશ થાય. મારા મમ્મીની એક અલગ જ ખુશી હોય છે અમને સાથે. બરાબર. મારા ઘરમાં બધા ખાય છે તીખું, એટલે અમે ખાઈએ છીએ તીખું. આ ડુંગળીને કટ કરવાનું મશીન છે. હમ. થાય ને, બટાકાની છીણી, આ બધા એના અલગ અલગ છે બધા. બધી વસ્તુ તમે લગાઈને આને છીણી શકો. ના છીણવું હોય તો એને સાફ કરીને ધોઈને મૂકી દેવાનું થાય છે, બીજું કઈ ના કરે. બરોબર. <laughs> સાંબા, મેરા નામ મત લેના, નહીં તો ઉડા દુંગા. હા. જો, ઓ મમ્મી, વિડીયોમાં એવું ના કરાય. મા મમ્મી કે આ ચક્કુ ના બતાવાય. જોયું, જોયું, શીખો મા મમ્મી જોડેથી કઈ તમે. ચલો, હવે મને બનાવવા દો, મોડું થઈ જશે પછી. મારે મોડું થઈ જશે. શું?